સુરતના લોકો જ નહીં, નવસારી, અમદાવાદ, રાજકોટ, આ બધા લોકોને તમે તમારી કળાથી પ્રભાવિત કરી દીધેલા છે. પણ મારે ક્વેશ્ચન એવો છે કે આ સ્કિલ ડેવલપ કઈ રીતે થઈ? Hey lovely audience, this is your host Akassh Ukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ સ્કિલ જોગીને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી યુટ્યુબ ચેનલ સ્કિલ જોગી ક્લિપ પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video.
શું છે કોઈને ખબર જ નથી.
હમ
પણ એક ઝગમગ પૂરતી જે સેટરડેના આવતી.
છેલ્લે જે કાર્ટૂન્સ દોરેલા હોય, સ્ટોરી બોર્ડ.
યસ, રાઈટ. પછી કાર્ટૂન્સ હોય એમાં કલર્સ, હા, કલર્સ કરીને પછી મોકલવાનું, આપણે જે એડ્રેસ આપ્યું હોય કુરિયર્સ કરવાનું.
હા, એક્ઝેક્ટલી.
લાઈક એ જર્ની મારી સ્ટાર્ટઅપ થઈ છે.
ઓકે.
મને પણ નથી ખબર કે હું આટલું સારું ડ્રોઈંગ અને કલર ફિલઅપ કરી શકું છું.
હમ હમ
પછી એવી એવી રીતે મારા ત્રણથી ચાર વર્ષ મારા આવી રીતે જ ગયા. અને I think so હું ત્યારે ફોર યા ફાઈવ સ્ટાન્ડર્ડમાં.
આ કયા વર્ષની વાત છે? બે હજાર? ઓકે.
અને પછી પપ્પા મમ્મીને એવું થયું કે ડ્રોઈંગ સારું છે તો આપણે કે ક્લાસ બ્લાસ કરાવીએ. ત્યારે એક સર હતા, એટલે એકચ્યુઅલમાં એ મારા ઘરે પહેલાં આવતા સેટરડે સન્ડે ક્લાસ કરાવવા માટે.
હમ હમ હમ
એટલે બેથી ત્રણ વર્ષ મેં નોર્મલી એ રીતે ક્લાસ કર્યા. પણ કહેવાય ને કે ભણવું ગમતું જ નહીં પહેલેથી. અને મારી બધી જ બુક્સમાં, હા, મારી બધી જ બુક્સમાં ડ્રોઈંગ જ હોય.
દૂર દૂર સુધીનો નાતો. ઓકે.
કંઈ પણ બુક્સ હોય એમાં કંઈ ને કંઈ હું ડ્રોઈંગ મારું ચાલતું જ રહેતું હતું એમ. પણ એક ઇન્ટરેસ્ટ નહોતું, કંઈક કરવું હતું પણ ઇન્ટરેસ્ટ હતું જ નહીં બિલકુલ. પણ યસ, બિલકુલ નહીં.
ભણવામાં ઇન્ટરેસ્ટ નહીં. હમ
એકચ્યુઅલમાં હું ટેન્થ મતલબ આમ માંડ માંડ પાસ થઈ છું એવું છે, ખાલી પાસ કરવાનું હતું એમ. અને ઘરેથી જ એવું હતું.
તો તમારું અલ્ટિમેટ એજ્યુકેશન ક્યાં સુધીનું?
ટેન્થ સુધી જ છે, ટેન્થ સુધી જ છે.
અને
એટલે ઇલેવન ટ્વેલ્થ મેં કર્યું નથી.
ઓકે.
પછી એવું હતું, માઇન્ડસેટ હતું એટમાં કે મારું ટેન્થ મને ગમે એમ કરીને મારે કમ્પ્લીટ કરવાનું છે, ટેન્થ પછી મારું ડિપ્લોમા જશે.
ઓકે.
એકચ્યુઅલમાં ફાઇન આર્ટ્સ ડિપ્લોમા થઈ શકે.
હા, થઈ શકે.
તો પપ્પા કે આપણે દસ તો પાસ કરવું જ પડશે ગમે એ હાલતમાં એમ. તો એમથી એમ કરી કરીને પાસ તો થઈ ગયા. પછી દસ પછી અમે લોકો એડમિશન્સ લેવા માટે અમે લોકોએ અપ્લાય કર્યું.
હમ હમ
એટલે અમદાવાદ અમે લોકો ઇન્ટરવ્યૂઝ હતું ફાઇન આર્ટ્સ માટે, તો અમે લોકોએ પછી ત્યાં કર્યું અને ત્યાંથી મને નંબર્સ ના લાગ્યું એટલે મારું વિદ્યાનગર ફાઇન આર્ટ્સ થયું પાંચ વર્ષ.
ઓકે. આણંદ.
એટલે જે મારી જર્ની સ્ટાર્ટઅપ છે ને એ આમ જોવા જઈએ ને તો એક વિદ્યાનગરથી સ્ટાર્ટઅપ થઈ છે.
ઓકે.
અને એ બહુ અજીબ, મતલબ લાઈક તમે દસમું ભણતા હોવ ત્યારનું કલ્ચર આટલું બહુ ડિફિકલ્ટ હતું, અત્યારથી એના કરતાં તો બહુ જ વધારે હતું, કારણ કે સ્માર્ટફોન પણ નહોતા.
હમ બહુ ડિફિકલ્ટ, યસ. હા
અ, એટલે કે તમારે શું કરવું છે, શેમાં જવું છે, લાઈક તમે ડિસાઈડ કરી જ ના શકો, કારણ કે એમાં આટલા બધા ઓપ્શન્સ હોય છે કે આમાં શુંમાં પાર્ટ, મતલબ અ, આપણે એજ્યુકેશન એ કરી શકીએ, કારણ કે પેઇન્ટિંગ્સમાં છે ને થ્રી સબ્જેક્ટ્સ આવે, એક પેઇન્ટિંગ્સ, એક એપ્લાઇડ આર્ટ અને એક સ્કલ્પચર્સ.
હમ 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 ઓકે ઓકે
તો એકચ્યુઅલી મને પેઇન્ટિંગ્સમાં જવું હતું અને મારું એડમિશન હતું એપ્લાઇડ આર્ટ, અને એ મને વન યર પછી ખબર પડી.
ઓકે આ ત્રણે ત્રણનો તમે ડિફરન્શિએટ બતાવી શકો કે શું અલગ અલગ શું છે? મારા માટે તો હજી પણ સેમ જ છે.
એકચ્યુઅલમાં પેઇન્ટિંગ્સ પેઇન્ટિંગ્સ એવું છે કે તમે ખાલી પેઇન્ટિંગ જ તમારું ત્યાં કરાવી શકે. એપ્લાઇડ આર્ટ એવી અ, એવું છે એજ્યુકેશન એ પાંચ વર્ષનું કે ભાઈ તમે એમાં જે graphics designing, logo designing, stationery work જે પણ આવે ને એ તમને શીખવાડે, લોગો મતલબ બધી જ વસ્તુ.
hmm ઓકે, યા,
અને સ્કલ્પચર્સ જે આપણે બધી મૂર્તિઝ ને સ્કલ્પચર્સ મોટા મોટા જોતા હોય એવી રીતનું હોય છે.
હા, એક્ઝેક્ટલી.
એટલે લાઈક વન યર તો બધાને સાથે જ ફાઉન્ડેશન હોય એ કરવાનું હોય, એટલે કેવું કે વન યર પછી ખબર પડે કે અચ્છા, મેં તો આમાં એડમિશન લીધું હતું, આવું હતું. અને પણ જે પણ લીધું હતું એ બહુ બેસ્ટ હતું કે હું મારું બી ક્લાસ જોઈન કરતી હતી, પેઇન્ટિંગવાળા ક્લાસમાં પણ બેસતી હતી અને સમટાઈમ્સ હું સ્કલ્પચર્સમાં પણ જતી.
ઓકે, Because art સાથે લગાવ હતો.
યા, એટલે હું બધું જ મતલબ એમ ફાઇન્ડ આઉટ કરતી હતી. એટલે એક સમય હોય ને કે ભાઈ તમારે કંઈક કરવું છે, કંઈક કરવું છે, એટલે વિદ્યાનગર લાઈક અલગ જ હતું, એ નગરી જ આખી અલગ છે.
અને હજુ છે જ.
હા, બટ હવે એક એક આખા અલગ ઝોનમાં આવી ગયું છે.
એક્ઝેક્ટલી.
પણ અ, જે અમારા ટાઈમ હતું એ લાઈક બહુ ડિફરન્ટ હતું.
લોકો એવું કહેતા વડોદરાને સંસ્કારી નગરી અને આણંદ છે તો એ વિદ્યાનગરને વિદ્યાની નગરી જ કહેતા.
અ, હા, એટલે બહુ અ, મતલબ અલગ વસ્તુ હતી. પછી કેવું કે નવા નવા ત્યાં લોકો મળ્યા, નવા નવા એક્સપિરિયન્સો થયા કે આવા લોકો હોય છે.
હમ
કારણ કે આપણે દસ અહીંયા કર્યું હોય ને કાઠિયાવાડીથી બિલોંગ કરતા હોય, એટલે કેવું કે પર્ટિક્યુલર્સ આપણે બહુ ઓછી જગ્યા પર અ, ત્યારે ફરતા હોઈએ, એટલે બહુ વધારે ખબર ના હોય કેવા લોકો હોય, આ તે ટ્રેનમાં અપડાઉન્સ, મતલબ સેટરડે સન્ડે હોય, આ બધી વસ્તુના.
એક્ઝેક્ટલી. હમ
એટલે લાઈક અલગ વસ્તુ હતી એમ જોવાની બી એક એ હતી અને કે શું હોય આ તે બધું બહુ અલગ આમ વે હતો. એકથી બે મહિના મારા મસ્ત ગયા, પછી મારે નહોતું કરવું ફાઇન આર્ટ.
ફાઇન આર્ટ્સ પણ નહીં, because ત્યાં પણ એક્ઝામ સિસ્ટમ.
મને રહેવું જ નહોતું એકચ્યુઅલી વિદ્યાનગર. ના, એક્ઝામ મતલબ એવું લાઈક કેવું કે અ, ઘર બહુ યાદ આવતું હતું અને પપ્પાએ બી જબરજસ્તી બી મને ત્યાં મોકલી હતી. મતલબ લાઈક મારા પપ્પાનું એવું હતું, આમ જોવા જઈએ ને તો આખી મારી લાઈફની પાછળ બેક સપોર્ટ મારા ફાધર જ છે.
યસ,
હું ગમે તે મૂડમાં હોઉં, ગમે તેવી હાલતમાં હોઉં, તો એ મારો બેક સપોર્ટ એમ. કે ભલે એ એની પાસે એજ્યુકેશન નથી, પણ એક એને કેવું ને કે એને બહુ જ એમ કે ભણાવવાની તો બહુ જ હતી પહેલેથી એમ કે મારા છોકરાને કંઈક બનાવવું છે એમ. પૈસા હતા નતા એ તો બહુ અલગ વસ્તુ છે એમ.
ડઝન્ટ મેટર.
પણ અ, એમનું એમ પહેલેથી એમ હતું કે નહીં, તું કંઈક કર કર એમ. એટલે કેવું કે પછી મેં કીધું કે પપ્પા, હવે મને અહીંયા નથી રહેવું, લઈ જાઓ અહીંયા એમ. તો કે હું લઈ જઈશ, પણ હું તને બીજા કોઈ અ, જગ્યા પર હું તને કામ માટે બેસાડીશ, હું તને હવે નહીં ભણાવી શકું એમ.
હમ ખાસો એવો ખર્ચો પણ થયેલો હોય.
બહુ જ બધું, હા, ખર્ચો મતલબ નોમિનલ ખર્ચો એટલો બધો, કારણ કે ગવર્મેન્ટ હોય એટલે કે તમારું, હા, એટલે એટલું બધું કંઈ ખર્ચો નહીં.
હા, વિદ્યા એટલે હા,
પણ હા, એક છે કે આર્ટ ફિલ્ડમાં જે ફીસ કરતાં અલગ ખર્ચા વધારે થાય, જે કલર્સ છે, કેનવાસ છે, આ તે.
કેનવાસ થી માંડીને કલર્સ, યસ.
પણ એ બધી બી મેનેજ કરવું, ઘરેથી બી ઓછા પૈસા માંગીને બધી વસ્તુઓની મેનેજ કરવું, બહુ અલગ વસ્તુ હતી. અને કહેવાય ને કે હું આર્ટ તો આપણે કોલેજમાં શીખવાડતા જ હોય, પણ એક્સ્ટ્રા આપણે નોલેજ ક્યાંથી લેવું ને એ મારામાં પહેલેથી હતું જ. એમ કે કોઈ બી સર કે કોઈ બી એનું પોતાનું કંઈ બી કામ કરતા હોય ને, તો લાઈક અમે જોઈ લઈએ કે કેવી રીતે કરે છે, શું કરે છે.
હમ કરે છે.
એટલે પછી મારી રૂમ પર આવીને અમે લોકો એ વર્ક કરતા.
ઓકે, સેલ્ફ લર્નિંગ.
એટલે એ આખી જર્ની, હા, એ બહુ અલગ હતી. અને જે મારું પાછું આવવાનું એ હતું અને પાછું મને સમજાવવામાં આવ્યું કે નહીં ભાઈ, તને રહેવું જ પડશે, થોડો ટાઈમ હજી આ કર, કારણ કે તારી લાઈફ બનશે, જે સ્ટ્રગલ હોય પાંચ વર્ષ હોય, અ, તું આમાંથી કંઈક અલગ જ રીતે બહાર આવીશ, આ તે વોટ એવર.
હમ
મતલબ એક મારા જીજુ હતા, એ પોતે ફાઇન આર્ટ્સ કર્યું હતું ભરૂચ.
ઓકે.
એટલે એના અ, એના રેફરન્સથી હું આ બધું થોડું થોડું કરતી હતી.
અને એ આર્ટને સમજી શકતા હતા એટલે.
યસ, એક્ઝેક્ટલી. આપણા ફેમિલીમાં એક જે કહેવાય ને કે બહુ એને તો મારાથી બહુ વર્ષો પહેલા એમને ફાઇન આર્ટ્સ કર્યું હતું એમ, એટલે એની પાસે તો બહુ બધું સારું નોલેજ હતું.
હમ.
એમણે બી મને ઘણું બધું સમજાવ્યું કે તને આ વસ્તુ તને પછી રિયલાઇઝ થશે એમ. પણ તો પણ આમથી આમ કરી કરીને છેલ્લે પાંચ વર્ષ તો કાઢ્યા મસ્ત રીતે.